સ્વાગત છે મિત્રો તમારું નવા વિડીયોમાં. આજનો જે વિડીયો છે એની અંદર આપણે Bhagya Lakshmi bond Yojana વિશે ચર્ચા કરવાના છીએ. આ યોજના શું છે, આની અંદર સરકાર શું સહાય આપે છે અને આની અંદર કોણ લાભ લઈ શકે છે. હવે આપણે વિડીયો ચાલુ કરીએ એના પહેલાં હું તમને કહેવા માંગુ છું કે આપણે નવી નવી યોજનાઓની માહિતી માટે એક વોટ્સઅપ ગ્રુપ પણ બનાવેલું છે. જો તમે પણ નવી નવી માહિતી જાણવા માંગતા હોય તો વોટ્સઅપ ગ્રુપની જે લિંક છે એ મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજનાના ઉદ્દેશ્યની આપણે વાત કરીએ તો આ જે યોજના છે એ દીકરી વધાવો અને દીકરી ભણાવોના ઉદ્દેશ્યથી દીકરીના શિક્ષણ તથા લગ્નના ખર્ચને પહોંચી વળવાના હેતુથી આ યોજના છે એ ગુજરાત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાની અંદર આપણે વાત કરીએ તો દીકરીના જન્મના વધામણા માટે દીકરીને પચીસ હજાર રૂપિયાના બોન્ડ છે એ આપવામાં આવે છે. હવે આજે પચીસ હજાર રૂપિયાનો બોન્ડ છે એ જ્યારે દીકરી અઢાર વર્ષની થાય ત્યારે તેમને ચૂકવવામાં આવે છે. હવે આપણે લાભાર્થીની પાત્રતાની વાત કરીએ તો આની અંદર ગુજરાત શ્રમયોગી જે બિલ્ડિંગ વેલફેર બોર્ડની અંદર નોંધાયેલા બાંધકામ કારીગરના જે પુત્રી છે એને આ યોજના અંતર્ગત લાભ છે આપવામાં આવે છે. ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના અંતર્ગત દીકરીના માતા પિતાને લાભાર્થી છે એ ગણવામાં આવશે. જો લાભાર્થી પુત્રીના પિતા હયાત ન હોય તો તેવા કિસ્સામાં લાભાર્થીની માતા છે એને વારસદાર ગણવામાં આવશે. હવે આની અંદર તમારે અરજી કરવા માટે ડિલિવરીના બાર મહિનાની અંદર આની અંદર તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી છે એ કરાવવાની હોય છે. હવે જરૂરી દસ્તાવેજની આપણે વાત કરીએ તો લાભાર્થીનું આધાર કાર્ડ, દીકરીના આધાર કાર્ડની નકલ, યોજનાકીય લાભ મેળવવા માટેનું અરજી ફોર્મ, દીકરીના જન્મ પ્રમાણપત્રની નકલ, બાંધરા બાંધકામ શ્રમિકના ઓળખ કાર્ડની નકલ, બેંક પાસબુકના પેલા પાનાની નકલ, રેશન કાર્ડની નકલ, અરજદારના બે પાસપોર્ટ સાઇઝના ફોટા અને દીકરીના બે પાસપોર્ટ સાઇઝના ફોટા. બોન્ડ મેળવવા માટે બેંકનું ફોર્મ અને નમૂના મુજબનું જે સોગંદનામું આપેલું હોય છે એટલા તમારે ડોક્યુમેન્ટ્સ આની અંદર આપવાના હોય છે. હવે આની અંદર જ્યારે દીકરી બાર મહિનાની એટલે કે એક વર્ષની થાય ત્યાં સુધીની અંદર તમે આની અંદર લાભ લઈ શકો છો. હવે આના નિયમોની આપણે વાત કરીએ તો બાંધકામ શ્રમિક તરીકે બોર્ડમાં નોંધણી કરાવેલા બાદ જ આ યોજના છે એનો લાભ તમે લઈ શકો છો. નોંધાયેલા શ્રમિક કારીગર છે એ દીકરીના જન્મ થયેથી બાર માસની અંદર આની અંદર અરજી છે એ કરવાની હોય છે. હવે આની અંદર શ્રમિક જે છે એ એક જ દીકરીના નામે લાભ છે એ લઈ શકે છે અને બોન્ડની જે બોન્ડની જે રકમ છે જ્યારે દીકરી અઢાર વર્ષ પૂરા કરે ત્યારબાદ ઉપાડી શકાય છે. હવે ઓનલાઈન અરજી છે તમે કઈ રીતે કરી શકો? તો જે ઓનલાઈન અરજી છે એના માટે તમારે સન્માન ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનનું જે પોર્ટલ છે એના ઉપર જવાનું છે. તમે જેવા આ પોર્ટલ ઉપર જશો એવું તમે જોઈ શકશો કે આની અંદર તમે રજિસ્ટર કરવાનું હોય છે. રજિસ્ટરની અંદર જો તમે બાંધકામ શ્રમિક છો તો તમારું એક યુનિક આઈડી કાર્ડ હશે અથવા તો તમારા આધાર કાર્ડની મદદથી તમારે લોગિન કરવાનું હોય છે. ત્યારબાદ લોગિન કરશો એટલે બધી જ યોજનાઓ છે એ ઓપન થશે. એમાંથી તમારે ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના ઉપર જઈ અને જરૂરી જે દસ્તાવેજો અને જરૂરી એપ્લિકેશન ફોર્મ છે એ તમારે ભરી અને સબમિટ કરવાનું હોય છે. તો તમારું જે ફોર્મ છે એ સબમિટ થઈ જાય છે. ત્યારબાદ તમારો એક એપ્લિકેશન નંબર પણ જનરેટ થશે અને તમે આ એપ્લિકેશન નંબરની મદદથી, એ પોર્ટલની મદદથી તમારા એપ્લિકેશનનું સ્ટેટસ શું છે એ પણ ચેક કરી શકશો. જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી શેર કરજો.